સંતરામ મંદિરમાં ગુરુપૂર્ણિમા ધામધૂમપૂર્વક ઉજવાઈ. અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાન સળીથી જેમણે આપણા ચક્ષુ ઉઘાડ્યા તેવા ગુરુને પૂજવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. નડિયાદ સંતરામ મંદિર ગાદીપતિ પરમ પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન પ્રાપ્ત કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી. આ સાથે જ મંદિર ખાતે ગુરુપાદિકા પૂજન કરાયું હતું. આજે ગુરુ પૂર્ણિમા સમગ્ર વિશ્વમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી ભક્તિભાવપૂર્વક થઈ રહી છે, ત્યારે તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ખેડા જિલ્લાના વડામથક નડિયાદ ખાતે આવેલા શ્રી સંતરામ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્યાતિપૂર્વક ઉજવણી થઈ રહી છે. ખેડા, આણંદ જિલ્લા ઉપરાંત સમગ્ર ભારતભરમાંથી અને વિદેશમાંથી પણ આજે વિશેષમાં ગુરુ પૂર્ણિમાને કારણે ભાવિક ભક્તો સંતરામ મંદિર નડિયાદ ખાતે ઉમટ્યા છે. પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાન અને દિવ્ય અખંડ જ્યોતના દર્શન કરી પૂજ્ય રામદાસજી મહારાજને વંદન કરી વહેલી સવારથી જ ગુરુના દર્શનાર્થે ભાવિક ભક્તો ઉમટ્યા છે. તેની સાથે સાથે સમગ્ર ખેડા જિલ્લાના નાના નાના ગામડામાંથી આવેલા ભક્તો પોતાની સાથે પ્રથમ ઉગેલું ધાન્ય તેમજ દૂધ મંદિરમાં અર્પણ કરે છે અને કામના કરે છે કે સમગ્ર વર્ષ દરમિયાન અને વર્ષો વર્ષ સુધી આવું જ ધાન્ય થાય. તેની સાથે સાથે ગુરુકંઠી માટે પણ લાંબી કતારો જોવા મળી હતી. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પોતાના ગુરુ પ્રત્યેનો આદર ભાવ માટે કંઠી ધારણ કરે છે, તેમજ ભોજનરૂપી પ્રસાદ માટે પણ લાંબી કતારો જોવા મળી હતી.
જી, આપનો પરિચય ને આજે ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો?
જય મહારાજ. મારું નામ વિપુલભાઈ બ્રહ્મભટ્ટ છે. હું શ્રી સંતરામ મહારાજનો અનન્ય ભક્ત છું. બધા ભક્તોની જેમ આજે જે દર્શનાર્થી આવે છે એમ હું પણ બાલ્ય અવસ્થાથી જ અહીંયા શ્રી સંતરામ મહારાજના દર્શન કરવા ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં આવું છું અને પોતાનો ગુરુભાવ અહીંયા પ્રગટ કરું છું. શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત અને પાદુકાના અને ગાદીજીના દર્શન કરીને પોતાનો ગુરુભાવ વ્યક્ત કરે છે. વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના દર્શન કરીને પણ દરેક વ્યક્તિઓ પોતાનો ગુરુભાવ અહીંયા રજૂ કરે છે. સંતરામ મંદિરના મહાપર્વમાં આ ગુરુ પૂર્ણિમા એક પણ બહુ મોટો ઉત્સવ છે અને એવું કહેવામાં આવે છે રામાયણમાં કે ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, જો વિરંચી શંકર સમ હોય. કે ગુરુની જરૂર તો ભગવાનને પણ પડતી હોય તો આપણે સામાન્ય માણસને તો ગુરુ અનિવાર્ય છે. તેથી ગુરુ આપણને પોતાનામાં રહેલો જે અંધકાર છે એને દૂર કરીને પ્રકાશ તરફ લઈ જાય છે. અને આ પર્વ આપણા જીવનમાં ખૂબ જરૂરી છે, કારણ કે ગુરુ આપણને ભવરોગના અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. એટલે આ પર્વમાં અમે આવીએ છીએ અને આપ સૌ પણ જુઓ છો તેમ કે જનસામાન્યથી લઈને ખૂબ મોટા વ્યક્તિઓ પણ અહીંયા ગુરુભાવ પ્રગટ કરવા આવતા હોય છે અને પોતાની જાતને ધન્યવાદ ધન્ય ધન્ય અનુભવતા હોય છે. આપ સૌને શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભેચ્છાઓ સાથે શ્રી મહારાજશ્રીને પ્રાર્થના કરું. જય મહારાજ.
જી, આપણું નામ ને આજે ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો?
મારું નામ ધનગર પ્રાચી કિશનલાલ છે અને ગુરુ પૂર્ણિમાના આજે ગુરુ પૂર્ણિમાનું એટલે સમગ્ર વિશ્વમાં ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવી રહ્યા છે અને ખેડા જિલ્લામાં વડામથક નડિયાદ ખાતે આવેલ સંતરામ મંદિર, જેમાં વર્ષોથી ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ રહેલું છે. અને કહેવાય છે કે ભક્તો અહીંયા સવારથી લઈને સવારથી લઈને સમાધિ સ્થાન, મહારાજશ્રીના સમાધિ સ્થાન અને તેમના અખંડ જ્યોતિના દર્શન કરીને ગુરુજીના આશીર્વાદ મેળવીને આગળ વધી રહ્યા છે. અને અહીંયા નડી અહીંયા નડિયાદ, આણંદ અને વિવિધ ભારતભરમાંથી અને વિદેશોમાંથી લોકો આવીને અહીંયા ગુરુ પૂર્ણિમાનું વિશેષતા જાણીને અહીંયા દર્શન કરવા આવે છે. અને વિવિધ ગામડાના લોકો જે છે તેઓ પોતાનું પ્રથમ વર્ષનું જે ધાન્ય હોય છે તેને લઈ ધાન્ય અને દૂધને અહીંયા અર્પણ કરે છે અને કામના કરે છે કે વર્ષો વર્ષ સુધી આવું જ આવું જ ધાન્ય થાય અને વર્ષો વર્ષ સુધી અમારી કામના પૂરી થાય. અને અહીંયા અહીંયા સવારથી સવારથી લઈને કંઠીની પણ વિશેષ મહત્વતા છે. કંઠી અહીંયા લે છે અને ધારણ કરે છે અને મહારાજશ્રીના આશીર્વાદ લે છે. અને અહીંયા ભોજનરૂપી પ્રસાદને પણ અહીંયા ખૂબ જ લાંબી કતાર જોવા મળી રહી છે. જય મહારાજ.